નમસ્તે ગુજરાત. ગુજરાતના રાજકારણમાં હાલ સૌથી ગરમ મુદ્દો જે ચર્ચાઈ રહ્યો છે અને આખું ગુજરાતનું રાજકારણ તેના લીધે અત્યારે હોટ ફેવરેટ છે. ગુજરાત ભાજપમાં હવે સૌથી મોટો સવાલ એ છે કે કોણ બનશે ગુજરાતના નવા પ્રદેશ પ્રમુખ? સૌની નજર એક જ નામ પર છે, પણ અંતે નક્કી થશે કોણ? ચાલો જાણીએ આ રાજકીય રેસમાં કોનું હાથ વધશે ઉપર. ગુજરાત ભાજપમાં આગામી વિધાનસભા અને લોકસભા ચૂંટણીને ધ્યાનમાં રાખીને સંગઠનમાં મોટા ફેરફારો થવા જઈ રહ્યા છે. પાર્ટી માટે પ્રદેશ પ્રમુખનું સ્થાન ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે એ વ્યક્તિ આગામી ચૂંટણી માટેની સ્ટ્રેટેજી બનાવે છે. પણ હવે આ પદ માટે ઘણા નામો ચર્ચામાં છે, પણ એક નામ સૌથી વધુ ચર્ચાઈ રહ્યું છે. પ્રથમ નામ છે શંકર ચૌધરી, જે યુવા ચહેરો છે અને ઉર્જાવાન નેતા છે અને તેઓ લોકસભાના સ્પીકર પણ છે. હાર્દિક પટેલ, પાટીદાર સમાજનો પ્રભાવશાળી ચહેરો, જે અનામત આંદોલનના કારણે ચર્ચિત બન્યા હતા અને હાલમાં ભાજપના વિરમગામ વિધાનસભાથી નેતા છે. ત્રીજું નામ છે અલ્પેશ ઠાકોર, જે ઓબીસી સમાજમાં લોકપ્રિય છે અને ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના દ્વારા તેઓ પણ આગળ આવેલા છે અને હાલમાં ગાંધીનગર દક્ષિણ વિધાનસભાના ધારાસભ્ય છે. પણ મિત્રો, આ બધામાંથી એક નામ એવું છે જે અનુભવમાં ભારે છે અને દિલ્હી સુધી સારી પકડ ધરાવે છે અને હાલમાં સૌથી આગળ ગણાય છે. તો વાત કરીશું એ નામ વિશે. તો હા, અમે વાત કરી રહ્યા છે પરસોત્તમ રૂપાલાની. લાંબા સમયથી ભાજપ સાથે જોડાયેલા રૂપાલા રાજ્યસભાના સભ્ય છે અને કેન્દ્રમાં મંત્રી તરીકે પણ કામ કરી ચૂક્યા છે. તેમનો અનુભવ, સંગઠન સાથેનો નિકટનો સંપર્ક અને દિલ્હી સુધીની કમાન્ડના કારણે તેઓ આ રેસમાં સૌથી આગળ માનવામાં આવે છે. પણ અહીં સૌથી મોટો સવાલ એ ઊભો થાય છે કે શું પરસોત્તમ રૂપાલા તમામ સમાજની સમજૂતી મેળવી શકશે? કારણ કે છેલ્લા સમયમાં કેટલાક નિવેદનોને કારણે તેઓ વિવાદોમાં પણ રહ્યા છે. તો શું ભાજપ તેમને આટલો મોટું પદ સોંપશે કે પછી પાર્ટી કોઈ સરપ્રાઇઝ આપીને બીજા કોઈ કેન્ડિડેટને પોતાનું પદ સોંપી શકે છે? મિત્રો, હાલ સુધીની ચર્ચામાં રૂપાલાનું નામ સૌથી આગળ છે, પણ ગુજરાત ભાજપમાં વારંવાર એવું બન્યું છે કે આખરી ક્ષણે બીજું નામ જાહેર થાય છે. તો શું આ વખતે પણ એવું જ બનશે કે પછી રૂપાલા પ્રદેશ પ્રમુખ બનશે કે પાર્ટી આખરે કોઈ નવો ચહેરો અને નવો યુવાન આગળ લાવશે, તે તો હવે જોવું જ રહ્યું. આ સવાલનો જવાબ આગામી થોડા દિવસોમાં મળી જશે. ત્યાં સુધી રાજકીય ચર્ચાઓ ગરમ છે અને સસ્પેન્સ યથાવત છે. તમારા મતે ગુજરાત ભાજપના નવા પ્રદેશ પ્રમુખ કોણ બનશે? કમેન્ટમાં જરૂર લખજો અને જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.